હે ભાઈ હે મોટા ભાઈ તમે ક્યાં ફરજ બજાવો નો પાર્કિંગ એટલે નો પાર્કિંગ નો પાર્કિંગ તો આ લોકો નિયમ લાગુ નથી ફક્ત યુ ટર્ન લેવાનો કાયમી માટે કેમ શોર્ટકટ લઈએ આ ફરજ તમારી આવે કોની આવે ફરજ આ ફરજ કોની આવે પાલન કરવાનો તો આ લોકો કેમ યુ ટર્ન નથી લેતા પાછળ લઈ લ્યો ભાઈ સાહેબને બોલાવો સાહેબને બોલાવો કાયમી માટે દાદાગીરી કરો નમસ્તે સાહેબ શું નામ આપનું અમને આ ટાઈમિંગ માટે આ લોકો આ રીતના નિયમ પાલન નથી કરતા તો તમે લોકોને સામે બેઠો ખ્યાલ નથી આવતું કાયમી માટે આ પ્રશ્ન કાયમી માટે તમારી નજર ની સામે બને તો તમે લોકો કેમ પાલન નથી કરાવતા લોકોને અમને પબ્લિક અહીંથી ની યુટર્ન લઈએ તો ડન કે આ લોકો કેમ નથી દેતા આ લોકો કેમ રિટર્ન નથી લેવડાવતા ટ્રાફિક નહીં તમે બેઠા બેઠા આરામ કરો તમે તમારા પેલા નિયમનું પાલન કરો સાહેબ તમારું નામ શું